અલ્યા તારી કાળી ચૌદશ હોત આવે. હવે સાધવાનું મારે હે ને ભૂવા બધા સાધવે અને આવું મારે હે ને જવું પડશે લાલભાઈ ઘેર, મિત્રને મળવું પડશે. એમને જ ખબર છે કે કયો ભૂવો સાચે. મને હેરવા દે. લાલભાઈ ઘેર છે કે નહીં? એ હા વાહ,
ઓ રણાજી, ચમ ભૂલા પડ્યા આપા?
હા હા, અહીંયા ભૂલા પડ્યા છે ખબર છે?
ચાલો. હા,
એક વાત છે એટલે જ અમને કહેવાયો.
એવું હે?
હા, એ કાળી ચૌદશ નહીં?
એવી છે એ વાત હારી. એટલે હોવા કાળી ચૌદશ છે. હું ચાંદનો એ જ વિચારો હું.
હા ના, એટલે હું શું કહેતો ખબર તમે?
હા,
ભુવા બધા સાધવા જાય ખબર હે?
એ ભુવા તો સાધવા જાય હે એ વાત બરાબર.
હા
આજે હું જ જોવા માંગુ હું કે ભુવા સાધવા જાય એટલે મારે જોવો છે ભૂતો.
હા, આ જે વાત કરો તમે
કેમ
જોવા તો હોય તમને જોવાના તમે, એ તો આપણે થોડા દેખાય.
એમ નહીં કેતો, બુવાજી સાધવા જશે એટલે હું જો હું પીવાનો ફરી 100% પીવાનો, લાલભાઈ ફૂલ જ થઈને જવાના.
ક્યાં? હા જશે ને. તમને ખબર નહીં પડતી, હું તમારી જોડે આવ્યો તમને ખબર ને?
હા,
આ તમે જો બો હોય તો આપણે સાધવા જઈએ છીએ એમ.
એટલે હું એ વિચારવા બેઠો છું. આપણે તમે બુવાજી નહીં ઓળખતા પેલા?
કયા
આવા એ કઈ માતાના યાર.
કાજી માતાના? એટલે એ તો ઓળખો, પણ તમે મને બીજા બુવાની વાત કરો.
હા, જો કાશી માતાના ભુવાજી સાધવા જવાના જ છે.
હા, જવાના ને
હું એમને વાત જોઈ રહ્યો છું અને હું જવાનો ફૂલ પીન. મારે ભૂતો જોવો છે કે આવા સાધા છે એવી રીત.
એ એવું નહીં કરવાનું, એવું પી નહીં જવાનું તારે, પી જવાતું હોય તમે યાર કેવી વાત કરી નથી.
તા શું વાત કરો છો તમે વળી? હું ચાંદનો એ જ વિચારમાં બેહરેલો ને એ જ વિચાર ગાલ્યો છે મેં કે હું આ રીતનું કરવાનો ને આ રીતનું જોવાનો છું.
ઓ આવતા એવું હે?
હા,
પણ તમારી વાત બધી હતી, પણ મને જો તમારી જોડે આવ્યો આપણે સાથે જઈએ તો હું આવું એમ કહેતો.
એવું છે.
હા, પણ તમે યાર તમે કે હું તો કે પીન જવાનો કે તાવ મારો.
એટલે તમે સાધવા જવાનું વિચાર છે એમ ને?
હા
બરાબર છે, તો વાંધો નહીં.
હા,
જો આ લાલભાઈ હે ને, હમી હોદના હો દેખાય, પાછલી રાતના 6 દેખાય, 12 વાગ્યા ફરી આપણું પિક્ચર પૂરું. તમને ખબર તો છે.
હો પાછલી જ જાય ફરી.
હા, આપણે પીધા વગર ગમાને. આ પીધા એટલે પિયા પછી તો મને ઓળખાય ના માણસ કે અમે કોણ છે.
ખબર હે. હા, એ તો મને ખબર છે.
પણ હું આજે કાળી ચૌદશ સાધવા જશે એટલે હું જોવાનો જ.
એટલે યાર તમે યાર પીન જવાનું ના હોય પણ.
અને પણ હું પીવાનો જ.
હવે તમને શું કહું, કેટલી વાર મેં તમને કીધું યાર આવું ના પીજો.
જો આ મંગાના ઠેકોણા છે હારા.
હવે એ તો ગયો છે.
આવું હે, આવું આ છોકરાનું કામે આવું છે. પણ એમ નહીં કહેતો, આજે કાળી ચૌદશ થઈ, કદાચ એવો આગો બાગો ફરવા ગયો હોય અને હારું રાત પડી જાય અને આવતો
હા હા, એ વાત બરાબર તમારી હો, લાખ રૂપિયાની મને વાત તમારી ગમે.
એકલો મળે ને તેના 32 માં એક દોત નહીં રહેવા દો. અંધારું પડ્યું ને અને એવો મળ્યો ને તો
પણ તમે એવા કે જવા દો હોય યાર,
તે શું કરું?
એટલે જવા દેવા તો હોય. આવું કાળી ચૌદશ થાય છોકરાને કઈ જવા દેવાય?
ના જવા દેવાય ના. હેડો આપણે હંગાત જઈએ, આટલામાં કઈક હોય જોઈ લઈએ મંગાય.
હેરો હેરો ઉભો તો પછી.
હેડો એટલે ઉભો હું દરવાજો બંધ કરી દો. હારું
હા, વાંકી દો વાંકી દો. ના કારણ અભિભાઈ હું અમે મારી ને કાળી ચૌદશ થઈ ગઈ. હા
આટલો ઉભો કરી લો.
હા, આવું બંધ કરો. રકમ પૈસા અભી માથે મોગવા આવશો તમે ખાલી ખોટા.
એટલે પણ શું કરીએ હવે?
લાઇટ બિલ ભરવાનું હોય કેટલું.
લાઇટ બિલ તો રહેવાનો જ ને યાર.
ચાલો.
હાલો હાલો હાલો, આપા દે મંગો તો.
હો
એ લાલભાઈ,
ઓ જીતુભાઈ, ના લ્યો યાર, આજે કાળી ચૌદશ થાય ને, પેલો મંગો હારો ગયો હાથ દેખાતો જ નહીં એના હોદમાં.
એ ચોરા શું પીવા આવ્યા શું? હા, માં ખેડા બે જણા પીવા.
અલ્યો કાયદા હારું મોઢું સંભાળીને વાત કરે. આજે સાચું ખબર દિવાળી કઈ નાખે હો તમારી એક જ આ ભાઈ
તમે બે હંગા એટલે પીવા જ જતા હોય.
છે ને રોણાજી
અમાર કશું કેવું નહીં વન મેં ને બોલતો નહીં આવડતું, દોઢું બોલ બોલ કરે વાળા કરીએ.
બોલતો ને પણ તમને જો એટલે મને એવું જ લાગે તમે બે જણા ભેગા થાય ને.
બતા દો
ના ના, આ ના મારજો ખાલી ખોટું. આપણે યાર આપણે સારા કોમ જઈએ હવે તો થાપાવાનો અતારો. નકર તો હું એક જ આલું ને તો એને એક જ દોત ના રે એમ.
કઈ દેતા નવા દાડામાં તો સારું બોલો, નવા દાડામાં.
એટલે આ તો કાંઈ તો મગ જતા હોય પીવા પીવા, બે
હા,
પીવા નહીં.
જણા પાલટી બાલટી રાખી હોય.
અરે પીવા નહીં, પેલા મંગો ગયો હે હારો કાળી ચૌદશી આવડે વરગાડી બરગાડી ના તો ઉપાધિ થાય એનું તમને શું કહું?
હા બોલો.
મારા ભુવા સાધવા જાય છે ને એ મારે જોવું છે આજે.
હા, તમારું સાધન ચાલુ કરવું છે?
સાધુ નહીં લાલભાઈ, આમ ફૂલ થઈ જાય આમ ઓળખે ભુવા કોણ હે આ બધું ઓળખે નહીં.
હા, પીવાનું તો ના જ છોડું જોશે દે ને.
જોવશે જોવશે 100 એ 100%.
અલે
હા,
પણ અત્યારે નહીં પીતો.
આ હોય પીશે ને.
ના ના, હું નહીં પીવાનું, હું નહીં પીવાનું, હું નહીં પીધું.
તમે મન કહ્યું ને પીજું એ ચાલ્યું, મારા ભાઈ બંને કીધું ને એ મન ના ચાલ્યું, એ મન ના ચાલ્યું.
હા,
આજે વાત હું પીતો નહીં પણ.
સમજ્યા? તમને કહ્યું ને, તમે મન કહ્યું ને એ ગમ્યું મને. મારા ભાઈ મને નહીં કહેવાનું, કદાચ સમજાય તો હજુ બીજી બે પડશે.
લાલભાઈ, લાલભાઈ, આ તો જરીક મૌન રાખો.
તમે મન કહ્યું ને એ ચાલ્યું, પણ મારા ભાઈબંધને કહ્યું ને એ ના ચાલ્યું. હવે ખોટું ખૂન ગરમ ના કરશે મારું હો જીતુભાઈ.
હારું હારું,
હવે ગરમ કરવાનું હવા જ નહીં આવે, અકન દિવાળી
હા
પેલો મંગાનો ફોન આવે, જુઓ તમે.
થઈ જશે. એ મારા ફોનમાં મારો ફોન મારો માંગો જે કરીએ એમ તમારે બોલવાનું જરૂર છે.
હા,
હારું હારું, તા હાર જાવ તો તમે બે દારૂ ઉડ્યા, સારા દારૂ બે.
હા એમ એટલે હારું હારું.
બધા ના બોલજો હો. નકર વાર નહીં આવી, ઉઠાઈ લઈશું.
મેં કહ્યું ને, મેં તમને કહ્યું ને,
હા બોલે ને.
એક જ થાપડ મારીને બોલતા બંધ. અને જો આપણા ભાઈબંધ, આપણે બે ભાઈબંધ, આપણા ભાઈબંધને કોઈ કશુંક બોલે ને મારા સહન ના થાય.
યા હા, એ તો લો ને મારી ના થાય.
સહન થાય આજે નહીં કરવાનું અને કાલે ના કરે, અને હું જતો ના કરું.
યા, તમારી વાત બરોબર. હા
હા
લે હારું, આજ તો દિવાળી આવે હે અને મારે ને લાલભાઈ ને હાચવવા પડશે. એક તો અધુરા પોતો રોણાજી નો સાથ છે. લે હારું, હવે કઈ કશું કરે ને તો હારું હે. અને આપડે બધા કેસ મારા જોડે જ આવે. આ તો બધાને મારે હાચવવાના. એક તો આગેવાન થઈને હે ને આ બધું મારે હાચવવું પડે હે. અને એક તો હારું કાળી ચૌદશ આવે હે પા, એટલે આપડા પેલા ભુવાજી કરે ને એ તો સાચે જ પણ હારું. એ જીતુભાઈ, એ જીતુભાઈ, ચો હેડે આમાં દોરા દાડે મસરા કર્યા હાથ ફેરી ફેરી તા
હા, મસરો નહીં કહી દો, પણ હું જતેલો ને ખેતરભાણી, એટલે મારા ખેતરમાં પેલું પારેનું કામ નહીં ચાલુ, એ જોવા જતેલો, તે પેલો લાલભાઈ અને રોણોજી જતેલા.
કયા ગયા? હા પછી ઉવા ચાલે જ તે તો મને ખબર. હા હા,
તે મેં ખાલી એટલું જ પૂછ્યું, મગ તમે ચો હેડ્યા? હારો એ અમે જોવા જઈએ તો કે, તે મેં એટલું કહ્યું, મગ તમે બે જાઓ એટલે મગ દારૂ પીવા હેડ્યા આવે.
લે તમારે તો એવું કહેવાની જરૂર.
એટલે પણ આ તો મગ આપણા કુટુંબમાં મગ બોલાવું
લે પણ લાલભાઈ પીવે પણ રોણાજી હસા પીવે.
એવું ના, એવું નહીં કહેતો હું, પણ એ સારું છોડ્યું ને મન, પણ સારું જબરું જયું.
હા હા
મેં તો ખાલી એટલું જ પૂછ્યું, એવા કહેતેલા કે મંગો મંગો સારો હવારોનો ગયો હે, આવ્યો નહીં.
હા,
એ મંગો ગયો મારે શું, મંગા મેં મોકલ્યું?
અલે પણ એવું તમારે ચો કહેવાય, નવા દાડામાં છોકરોની તો ચિંતા થાય કે ના થાય? કારે ચૌદશ આવી આજે પા.
એ તમારી સાચી વાત, પણ હવે હે ને હું હવે રોનિયો અને પેલો લાલિયાન તો નહીં મેલવાનો હું.
હા
હા જોજો તમ, હું નહીં મેલવાનો.
બે હમણાં કઈ ભૂત બાટક્યું પાછું હમણાં ઉતારવું પડશે. અરે મારે પેલા હે ને લાલભાઈ મળવું પડશે. જો ઉપર જશે લાલભાઈ.
છે ને રાણાજી, આ બે વાઘનું કોઈ નોમ જ નહીં લે.
હા હા
આમ આમ એક જ પડે ને એટલે બહુ થઈ ગયું, બીજી વાત જ નહીં.
હા હા, બરાબર.
કાળી ચૌદશ આવે કોકને કાળી ચૌદશ થઈ જાય બહુ નોમો લાય તો.
જય જાય ના એ દારૂ લેવો.
લાગે છે ગયો.
પણ યાર બોલતો તો નહીં આવતું.
થયું કલ્લુજી?
અરે આ કાળી ચૌદશ છે તે ઘેર ભજીયા ભજીયા ગલકાના ખાઓ, ભૂતડા વાળક છે.
એ બધી વાત છોડો, પેલા તમે શું બોલે એ મને કહો.
દારૂડિયા.
અલે આ દારૂ હું પીવો છું, મારા મિત્ર પીવે છે.
હા.
રોણાજી દારૂડિયો છે, દારૂડિયો છે.
પીવો. પીવો.
તમને કેતો શરમ આવી જાય, દારૂડિયો કોને કહો છો?
હાલો. હાલો.
હા.
હાલો.
આજ ભૈયા ના દારૂડિયો કેતા ના.
હા.
એવું.
બોલવા મેં ને સભ્યતા રાખવાની.
સમજ્યા? હા.
દારૂડિયા શું કહેવાનું? બસ બસ.
અને આ બે વાઘનું નામ લેશો ને તો હુકા લાકડા ભેગા થઈ જશે, સમજી લેજો.
હા.
અલે આ સોના વાઘ લે, આ પી પીન ખોખરે કે આ સોના વાઘ.
હા, એટલે વાઘ છે વાઘ, છત્રી ની સાતી ને બત્રી વાર છે અંદર, તમને ખબર છે?
અરે
બત્રી વાર કશા ખબર નહીં, કોક મારશે ને તો આ બધું યાર જતો.
હા, ના મારે ને, સમજ્યા? અને આ હે ને મોઢું સંભાળીને વાત કરજો.
તમને
હા, દારૂડિયાઓ એટલે દારૂડિયા હમુરગા, અમે દારૂડિયા તડકાલાશ નહીં, અમે દારૂડિયા, સમજ્યા?
નહીં. હા
એવું.
આમ ચેટલાના દારૂ પીએ તમને ખબર છે?
હા,
કેટલા પીવો?
હે
એટલા તો તમે કમાતા નહીં હોય દાદાના.
કેટલા પીવો બોલો હાલો.
હા, ચેટલાનો પી ગયેલા? આપડે પેલી પાર્ટી બે મુર્દાબાદ વાળી પાર્ટી ની યાર, તમારે હાજુ નહીં લાગે.
અલે એમણે શું કહેવાનું?
કેટલા?
7200 નો દારૂ પી ગયા.
હા
શું ફાડવાની ઊંચા આવતા નહીં.
શું એટલે બ્રાન્ડ જેવી તેવી નતા પીતા, તમને ખબર ના પડે.
7200 નો દારૂ
તમે પીવો
એ બધું આપણા શોભે જ ના લે દારૂ બારૂ તો.
ના શો બને બસ ચા તમારું કોમ નહીં, અમને ખબર છે તમારું કોમ નહીં.
ભાઈ
આ મોહલ્લામાં હે ને આ બે વાઘ છે ને,
નતો પકડો. હા, અલે હમણાં કોઈના નામ લે એમ.
એટલા મોહલ્લો સુખમાં છે,
એવું
હા.
સમજ્યા?
એવું.
આ બે વાઘની જ બીક છે, સમજ્યા?
અને હા,
હારું ઉપડે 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 દારૂડિયા ઉપડે ઉપડે
અને ફરી આવી રીતે નોમ ના લેતા દારૂડિયાઓ.
મને બોલતો નહીં આવડતું.
દારૂડિયા
ફરી આમ છોડી દે ને આ બત્રીમાં એક નહીં રે ચાવાનો
ઉપડે ઉપડે ઉપડે, તમારું કામ નહીં દારૂડિયા ઉપડે.
ફરી, સમજ્યા? હા એમ.
અલ્યા
લ્યો હજુ કહી દો રોનાજી, સમજાય દો, સમજાય દો.
એ નીકળો યાર, તમે સાચું કહું.
એટલે તમે જાઓ જા જાઓ,
હા, અરે યાદ રાખો, આ તો લાલભાઈ ની થોડીક શરમ ના હે.
દારૂડિયાઓ દારૂડિયાઓ કરે.
વાહ. અરે મેં કીધેલું ને, મારી વાત સાંભળો.
કેવી પડી, કેવી પડી? આ એક જ પડે ને લાલભાઈ ની, એટલે પાણી બધું ઉતરી જ જાય.
હા, પેલા તો આલી હે એમ,
જીતુભાઈ ને પડી, કલ્લુજીને પડી.
આ બીજા ના આલી, હજુ આલી હતી
જો મારું નામ લે ને એ ચાલે, તમારું નામ લે હું આપણે બરદાસ્ત નહીં થાય.
હા યાર, આવું ભાઈ ગયા જઈએ.
ના જ્ઞાન નહીં, હજુ જઈએ આપણે.
જો
કોને હોદવા હતા પેલા?
એટલે આ હોય મંગાઈ હોધવા હતા પેલા.
મંગા. એટલે આપણે જવું તો પડશે જ.
હા હા હા.
આખર તે લાલ્યા લાલ્યો તો હારો હે દારૂડિયો, પણ આ રોણાથી હોતે ચરબી ચડી હે. હારું જે આવે એ મસ્કરી કરીને જહે, આખર સમાધાન નહીં થાય એમ. ઇજ્જત વગર ને આમ જાય અમન કે જે આવે એ મસ્કરી કરીને જતો રહે તે.
એ કલુજી,
બોલો. એટલે આ લાલભાઈ અને રોનાજી ને હોય ને હાલવાની વિચાર હે મારવાનો.
હા, એવું એ એમને કેમ પણ તમને મારવાની વિચાર છે?
હોવે એ ભાઈ દારૂડિયો નહીં લાલ ને ભાઈ,
લાલભાઈ દારૂડિયા પણ રોણાજી હતા દારૂડિયા, એમને તમે હોતે એવું જ નામ લીધો છે કે લાગે.
એમણે હોતી બહુ કેપ ચડી હે કે લાલ જોડે ફરી ફરી હે ને લપેટમ લેવા હે એમને હોતે આવું.
હા હા, એટલે પણ એમ નહીં કહેતો તમને, લાલભાઈને કીધો જ ને તો તમને ચાલે, પણ રોણાજી તમારે ચો કહેવાની જરૂર એમ કહું તમને.
લે એવા હોતે થોડા ક્યાં ખ્યાતાવામાં આવી ગયા હે.
હા, એટલે એમનું નામ લીધું એટલે લાલભાઈ અકરાય કે ના અકરાય?
લાલભાઈ અકરાય પણ નહીં, અમે કોણ તે જોવું છે એમને.
કે હું અમે જે કલુજી એમ કરીને તમે તો મારવાના એવા લાગે મને તો.
હવે હું એમને મારવાના દિવારિયા બગડી એમને જોઈ લીધો
તે તમારે પણ ચો નામ લેવાની જરૂર એમ કહું.
એવું એમ હલકામ લે એવા એમ આપણ અમન
એવું જ ને તા એવું જ હશે મને લાગે.
લે આખર જોજો તો દિવાળી એમની બગાડીને રહેશે એમ.
એવું લે, એવું વાતો નહીં કરવાની, ખાલી ખોટું કોઈ નહીં મારવાનું.
હોવ
દિવાળી પૂરા હારી જવા દો.
એટલે એ લાલભાઈ ને અને એ રોનાજી બેને લપેટમ લઈ લેવા આખરે એમ.
હા, લપેટા લપેટા તમે વઢવા નહીં કરવાની ખોટી. લે અરે હવે એક તો કલા બધા આરા વઢવાર કરા ફરાય ને મારે બધું સમાધાન કરવાનું અને હું કરું જ છું. કલુજી પાછા આવો, પાછા આવો.
બોલો
લે આ પ્રશ્ન તો હે ને જીતુ પણ હોતે બનો. લે હેડો એમના ઘેર જ જઈએ આપણે બે.
એવું હેલો હેલો
લે હેડો.
મારું હારો કારીગર પૈસા લેવા હારા અગાઉ આવી જાય અને કોમ હારા કરતા નહીં.
લે કલુજી હેડો છે.
બધું રંડે ફંડે થઈ ગયું બધું.
લે આ જીતુભાઈ, લે દિવાળી આવી ભાઈ, તમારા ઘરે જ થઈ નહીં.
હા નાથજી, એટલે જવા દો પૂરો વાત. આ કારીગર પૈસા લેવા હારા વેલા વેલા આવી જાય અને કોમ કરતા નહીં.
તેવું જ હોય ને પેલા પૈસા લે એટલે પછી.
પણ જેટલા દાડા હું કહું મારું પૂરું કરી આલો, કરી આલો, પણ હારા કરી આલતા જ નહીં.
પણ હારા કારીગર બોલાવો તમે.
બાપા આયા ને જોવા તા તો હારા હારા જ કરતેલા, પાછળ હારા આવે ને એકરે મન શી ખબર.
હા એ સાચી વાત તમારી યાર.
એટલે હવે મેં વિચાર્યું છે આવું પૈસા આવે ને અવડે હાલવા નહીં, થોડું કોમ હેડે ને ફરી પૈસા હાલવા હે.
હા સાચી વાત તમારી કેવી, સાચી વાત, સાચી વાત.
આજે જ ખોટી વાત કે ભાગેલા
એટલે આ કલુજીન તમારે જેવું જ થયું એ પ્રોબ્લેમ.
શું થયું કોલેજ મને?
હા ને લાલભાઈ છે ને અને રોનાજી
લાલભાઈ ની વાત નહીં કરવાની મારી જોડે. લાલભાઈ ની તો વાત જ નહીં કરવાની, કેમ કે મને આલી છે એક સોરી છે,
એટલે આ મારે મને હોતે આલી એટલે આ એમને અત્યારે આપણે હાલવાના જ છે, દિવાળી એમની બગાડવાની મારે એમ.
એટલે મારી તો હવાની જ બગાડેલી જ છે એમને નહીં.
એવું
ઓ યાર આવું અમને જીતુભાઈ ને આલી. લે હેડો લાલભાઈ ના ઘેર જઈએ આપણે.
અને ઉભા રહો, એક વાત કહું, તમે આગેવાન તરીકે રહો અને કહો એમને.
હા લે હું કહું તો ખરો. લે હેડો લાલભાઈ ના ઘેર જઈએ હેડો.
હવે એમ હેડો હેડો.
લે હેડો કલુજી.
ભાઈ બેટી વિખેરી જશે કહી દેજો લાલભાઈ ને તે.
હા હેડો તો ખરા એક વખત, તો નહીં હેડો.
આ મંગો મળશે ને ધુમાડા કેટલું ફરે આપણે.
અરે ફરે બહુ, પણ એને ખબર ના પડે કે ઘેર આવવું પડે એમ.
એમના ઘેર છે ને.
તમે શું કરવાનું?
આય ગયા, આય ગયા.
એટલે ઓ નાથુજી, આવો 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 આવો.
આવો આવો.
શું રોણાજી,
અલે આ ભાઈ,
આ બેને તમે લઈને આવ્યો છો.
તમારે એને ફરિયાદ આવી યાર મારા જોડે.
પેલા બેહો, પેલા બેહો, આગેવાન બેહો, બેહો બેહો બેહો, જીતુભાઈ બેહો, કલુજી બેહો બેહો બેહો
તમે બે
હાથ ના લગાડશો તમે, હાથ ના લગાડશો મને, હાથ ના આમ નહીં બેસા આમ.
બેહો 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 બેહો. પગાર પગાર પગાર.
આ કેવા હાથે તો
ભાઈ લે એવું
પણ એમને શું કહું કે હટાકા હાથ લાડા છો તો આમ પગાર
એટલે પણ એમના આપે એવા નતા બેસતા, તમે ચમ આમ કર્યું?
આડું કોણ છે?
લે પણ હા, સાચી વાત.
આડું કોણ છે? હા હા, તમે કોણ કરો?
ભૈયા
એક જ મિનિટ.
અકાન અકાન શું?
લે જો વિચારી મારા ભાઈબંધનું નામ લેવાનું એમ.
જીતુભાઈ, નાથુજી બેહો.
અલે દારૂડિયાઓ હારા બે જણા પછી મારે વધારાનું બોલવું ના પડે.
જીતુભાઈ બેહો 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 બેહો.
એટલે રોનાજી તમે લે રોનાજી બસ આવ
હવે આ હે ને ફરી વાળવા આવ્યો હે.
શું લે
વઢવા આવ્યા તમે.
લે અમે નહીં આયા.
વસ્તુ વાપરો એવા હે ને પડી હે એટલે નાથુજી લઈને આયા છે.
હોય ના પણ એટલે ના એમ એકદમ ના લાય, આગેવાન એટલે હા હા
હવે શું કહેવા માંગે એ તો ખબર અગર આલીએ એમ ના આવા અજની બહાર જાય તો ફરી આપણે અજની બહાર જતા રહીએ, બરાબર?
હા, એ તો પછી પતી ગયું વાત એમ. પછી આ રોનો ના મિલે એમ.
ઓ નાથુજી બોલો, હાલો.
હા બોલો.
એક વાત કહું તમને, તમારી બેની ફરિયાદ આવી અમારા જોડે.
હા બોલો બોલો બોલો. ચેવી આવી ફરી?
જો જીતુભાઈ કહે ને મને આ લાલભાઈ અને રોણાજી લાફો મારી ગયા.
હા, તમે બેહો પેલા બેસી વાત કરો યાર. તમે ઉભા રહીને વાત કરો, મને બહુ યાર ખોટું લાગે યાર. મારા ઘેર તમે ઉભા યાર,
બરાબર બરાબર.
હોય
લાલભાઈ ના ઘેર તમે આગેવાન છો, અમારા મોહલ્લાના આગેવાન છો.
લે તમે પણ મારી વાત, લે પણ તમે મારી વાત તો અવરો પેલા વાત ના હોવરો, બરાબર?
હા હા, બોલો બોલો બોલો.
તમારું ઉભું થવું પડે ના થવું પડે?
હા શું વાંધો ભાઈ, આગેવાન જોડો.
અરે રોણાજી તમે તો પાડો છે,
અને ભાઈ પછી અરે હજુ તમને આવા મને નહીં ઓળખાતા.
હા બરાબર.
તો તમે મને નહીં રાખતા કે રોણાજી?
આપણે બેન કોઈ નહીં ઓળખતું, હવે આ મોહલ્લો ઓળખશે. તમે અદબ વારો ને અત્યારે વારો.
આ તો દયા ને તમે ભાઈબંધ હોય એટલે તમારું મોન આવો, બાકી એટલે આ દાડા સુધી કોઈની નહીં વાપરતો એમ, કોઈનું ખોટું ના ખમું.
હા મેં કહ્યું ને હો વાતની એક જ વાત કરું. આ લાલભાઈ, લાલભાઈ ને તમને માનવું જ પડે.
એટલે આ તમારી વાત બરાબર.
હા
હારો હારો ને કશું નહીં, માથાકૂટ વધારે કરવી મારે.
હા, આદર આદર.
હારે હારો
બોલો બોલો.
લે આવા બે કહે ને તમારી બેની ફરિયાદ આવી છે.
હા, એક એક નું કહો, એક એક નું કહો, ગમે તેનું એક નું કહો.
પેલા કોનું કહું? આ પેલા જીતુભાઈ કહું.
હા જીતુભાઈ નું કહો.
માર વાત સાંભળો ને, ભાઈ તમે કહો હજુ અમને મળ્યો નહીં માથા ભારે, ખબર ભાઈ તમને?
હા, એવું છે. હા
એટલે અમને જો વાજુ ને એટલે ખબર નહીં પડે, એટલે ટણી કરાવે.
પણ આપણે બે નહીં દિવાળી.
હા બોલો.
માથા ભારે આ લાલ એવો હે ને, આ જિદ્યા તેનો એવો એક વાઘ છે ને, ખાલી ગોગરામ બસકુ ભરે ને રાણાજી, 1 લીટર ખૂન પી જાય હે.
એ તો તમારા ભાઈબંધ હું નહીં, મને ખબર ના હોય.
એમને નહીં ખબર કેટલા શેરે મન થાય.
બરાબર.
બોલો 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 બોલો.
એટલે જીતુભાઈ એમ કહેતા છે કે ને આ લાલભાઈ અને રોણાજી ને મને મારી ગયા છે.
હા હા બરાબર. એમને કીધેલું કયા વખતથી મારે એમ કહ્યું.
હા. અને તમે ડાયરેક્ટ એ બે નહીં લઈને ગયા, તમને ખબર નહીં પડતી ભાઈ?
વસ્તુ વાપરો. ઓય.
હા.
ઓ તમે બોલશો નહીં, આગેવાન નહીં બોલતા.
હા, જવાબ આપું.
આગેવાન નહીં બોલતા. એમ આગેવાન બોલે છે ને.
હા બોલો બોલો.
એક વસ્તુ વાપરો. હવે મારો મંગો હજુ આવ્યો નહીં, 3:45 થયા છે. થોડીક વારમાં 6:45 થશે. 6:45 થશે તો આજે કાળી ચૌદશ.
હા.
હવે ભૂતનો હારા છાયો પડી જાય તો એની હાલત શું થશે?
હા શું થાય?
તો અમે રોનાજી બે ગયા હોદવા.
હા.
એટલામાં જીતુભાઈ આયા. આયા એટલે અમન કહ્યું, હો લાલભાઈ રોનાજી ઢેપા હેડ્યા.
હા.
બરાબર. અમન થોડું ખાલ લાગ્યું તો અમન આમથી બોલાય.
હા.
ફરી શું બોલે છો? હા ને દારૂ બારૂ આ દારૂ ઢેકવા હેડ્યા. ફરી મેં તો એ સહન કર્યું અને ફરી એક શબ્દ બોલ્યા કે રોણાજી હો દારૂ દારૂડિયો થઈ જશે તમારો સંગ કરીને કે દારૂ પીએ રોણો હોદે.
હા.
ફરી મારે એ બરદાસ્ત મારું નામ લે તો ચાલે, મારા મિત્રનું નામ લે એટલે લાલભાઈ ચાલ્યો નારા.
આજે છે અને બોલતો નહીં.
ફરી આકાશ ચોડી દીધી.
હા.
બોલો.
તમારો છોકરો હોય તમારા જેવો જ.
લે જીતુભાઈ બેવા જોઈ.
અરે છોકરાની વાત કરેલી પણ મેં છોકરો મોકલ્યો તો એવું કરતે રહ્યો એટલે ભાઈ મારે.
એટલે હા એ તો હાચે પણ બેહવા આવડે.
નાથોજી કોના ઘરે ઘર આવીને એવા ખેંચાય છે એ વિચારો, કોના ઘેર આવીને ખેંચાય છે જુઓ પેલા કયા નંબર નું ઘર છે કોનું છે જુઓ.
સારું.
હા.
અને કલુજી ને શું આખે તો?
કાલુજી એ કહ્યું તમને?
ઓય એમને તો મને કીધું પણ તમે કહેતા ને એટલે મને ખબર પડે ને.
અને પેલી વાત છેલ્લી વાત એ કે હે ને કોણ તો બોલતો નહીં આવતું એમ. હા.
અવાજ નહીં આવતો રોના.
અવાજ નહીં આવતો નહીં.
એવું નહીં.
એ
ઓય, એવું નહીં, એવું નહીં.
રોનાજી ચાપટી કાઢકો એ
હા, ઓય,
કલુજી.
હજી અમને મારી તાકાત તો અંદાજો નહીં એમ.
વસ્તુ આપણે નાખ્યું.
આગેવાન છે એટલે આપણે ઝઘડો કરવાનો.
અમે જતેલા ત્યાંથી આગળ ગયા.
હા બોલો.
અમને એવું લાગ્યું કે આપણું પેલો વાડો ખરો ને, આપણો જૂનો 72 ની સાલનો વાડો, એ સાઈડે આ મંગો હશે, રમતો હશે. તમે એ સાઈડે ગયા એટલે આમ કલ્લુજી મળ્યા.
હા, અને વળી.
કલ્લુજી એટલે જેવું કહ્યું ખબર, ઓ દારૂડિયાઓ ચોહેડ્યા.
લે, એમ બોલતો આવડે હે પેલા?
ફરી
કે તમે પૂછ્યું?
ઓય ઇજ્જત આપો, અમે નહીં ઇજ્જત આપતા.
રોણાજી એવું તો બોલે.
એ ઇજ્જતની વાત નહીં, એને બોલતો નહીં આવતું પેલી વાત નહીં.
અવાજ નહીં આવતો રોનાજી.
ઇજ્જત આલો ઇજ્જત.
એ દારૂડિયો બોલે, અલે આ અલે મેં 6 મહિના બંધ કર્યો હે.
લાગે છે એમાં એકેય હમા નહીં જવાના.
પણ પેલા પિક્ચર એટલે
હેડવાના નહીં મેલો ઓડે.
લે યા તમે વાત તમારી હાથી પેલા પીતેલો પણ અત્યારે નહીં પીતો એમ.
નાથુજી વાત કોને એટલું મને કહી દે હળવ તમે. આવું થયું હવે એમ કે કહું દારૂ આવો ચોય હેડ્યા, એક જ છોડી દીધી દારૂ. મને કહ્યું હોત તો હું સહન કરી લે, પણ ભેગા ભેગા રોનાજી હોત કર્યું દારૂ.
એક જ પડી ગઈ.
પણ એમાં પેલા પીધેલા એટલે દારૂ કે ને એમ તો વાપરો મારી વાત.
તો નાખી વસ્તુ વાપરો.
હા.
હું પીવો છું, હું દારૂડિયો, મારે ને કોઈની દિવાળી બગાડી નહીં.
તમે તો આવે તો હારા આખા જિંદગી દારૂ પીતા હોય બે. આ પીતેલો અપવાને શીખવાય આવો દારૂ.
ઓય માપમાં માપમાં યાર,
અરે લે
અરે વઢતો નહીં.
માપમાં માપમાં
પછી એને
રોણોજી વઢવાડ આયા હતા તમે
ઓય ચાલુ છે માપમાં યાર.
ફરી હા
અરે તું તો મને દારૂ કહી દઈશું.
લે બસ બસ.
અરે તમારા ઘર કે શું લેવું છે? તમારા ઘરમાં ત્યાંથી તમને મારશું એમ.
એટલે શું કરવું?
લે વઢવા હતા.
મને
ઓય હાથ ઉપર તો પેલા ને ફોન વિચારજો, માર ભાઈબંધ પર હાથ નહીં ઉપાડવાનો એમ.
લે બંધ થઈ જાઓ. ઓય રોણજી કહો વઢવા આયા તમે?
હા એટલે પણ એને સમજાવો ને તમે ને.
એકલો મળે ને ભરે આમ.
એટલે શું હે, શું હે?
શું?
લે વઢવા આયા હોય.
હા ભલે તાર ઘરે તો તમને પડશે લાલભાઈ.
માર વાત હોભરો ઓય આગેવાન, માર વાત હોભરો.
શું હે?
શું? હા હાલો હાલો કશું રહ્યું લો.
ઓય ઓય ઓય
આ રહ્યું કશું લો.
હા?
ઓય માપમાં આવું લડવાનું નહીં.
આ કશું રહ્યું નહીં.
લે ઓય બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
હાલો
બંધ બંધ બેટ નહીં ચાલો.
બસ અરે લાલભાઈ ના ઘેર આઈને ઉકાળો કરે એટલે આજ બારનું થઈ ગયું.
ઓય લાલભાઈ.
નાથુજી આગેવાન ફરી માપમાં, આગેવાને પણ માપમાં.
એમ હારું હારું હારું.
લાલભાઈ પી જશે ને પણ આગેવાન ને નહીં ઓળખે, સમજ્યા?
ઓય માર વાત હોભરો ભા.
એવું છે. ખોટું ખૂન ગરમ કરવાની જરૂર નહીં જીતુભાઈ, હવે બહુ થઈ ગયું, સમજ્યા? લાલભાઈ નું બહુ થઈ ગયું. કોઈ ખોટું ખૂન ગરમ નહીં કરવાનું મારું.
પેટ ના ચાલે લે, પેટ નહીં ચાલવાની.
અરે
કઈ દો કઈ ધક્કા પડશે ને.
અરે વઢવા
ખબર નહીં પડતી.
લે લે વઢવા
લે ચાલ ચાલ, નીકળ નીકળ, નીકળ નીકળ.
લે વઢવા.
મારા ઘેર આવીને દાદા કરી, મારા ઘેર નીકળ.
રોડ બાજુ મળે લાલ લ્યા.
આ હોજે જોઈ, આ હોજે જોઈ લે તું, આ હોજે
નવરા
હે આ લાઠીઓ પહેર તારા.
ગયો આ બે જણા.
ઓય લાઠીઓ પહેરો,
એ પેલો લાલ્યો ને ગટુ તું હોય ગટુડિયા
ત્યાં કઈ
ઓય લાઠીઓ પહેરો તમે.
ગટુડિયા તું તો
ઓલે એને અબે આલે
ઓય
લે અરે વઢવાનું નહીં, લે વઢવાનું લાલભાઈ નહીં વઢવાનું.
આલે સર અભી હે હે ઓમ ન્યા કઈ.
લે તમે વઢવા આવો.
આ મારું બટન લઈ આલજે, લઈ આલજે, આ ચોડી નો લઈ આલજે.
ઓય
સાચી છપ્પન તો અહીંયા છે હવે.
હારા તમે તો ખાવાનું ઠેકાણું નહીં ને ખેંચાય.
અરે જા યાર જા,
હા અભી એને વારે નહીં લાગે ને કે ઉપડી જશે અહીંના હે.
ખોટું આગમાં એમ ચાલ હશે તમે.
હે હે યાર અહીં નકર કાળી ચૌદશ જો અમે
નાથુજી આ તો તમે અત્યારે એટલે બચી ગયા.
હવે ને હવે વારે ના લાગો છે ને ઉપડી જાય તો એને હયાદ આવે.
મારું એને ટેમ્પરેચર 180 ઉપર આવી ગયેલું.
મારે વધી ગયેલું પણ
મેં વિચાર્યું દિવાળી એમની ગઈ ના બાકી મેલો, પણ પેલા આગેવાન હતા ને એટલે થોડાક બચી ગયા.
ચમણી અરે આ દિવાળી તમ હા ને હોભળો, એ તો આગેવાન ને ને એમને ખબર હતી કે અમે માર ખાવાના હે એટલે આગેવાન ને લેના લેવાય.
પેલા કલ્લુ ની બત્રીની છાતી આમ આડાર, અને આ છત્રીની સાથી જોડે જોત ખરો.
કોઈ અમે પડે કે કોઈ પેલા
હવે વાત કહું નથી હે ને, આપણે આ મોહલ્લામાં વાઘ થઈને જ રહેવું પડશે.
અલ્યા, અરે આપણી બી આ તો વાઘ જ છીએ. આ દાડા સુધી કોઈ નોમ નહીં લીધું એમ.
આમ જો કોઈની માયકાની તાકાત નહીં, આપણે હવે નોમ લે એવું. આ બધી વાત છોડ હવે.
હા, બોલ્યા તા.
હવે જો સમય થવા આવ્યો છે, કાળી ચૌદશ રાત પડવા આવી છે.
આ તમારે છે ને હા,
મંગાન તો બત્રી માં બધા હલાઈ નાખે, બધા એક કઈ હલવા ખાવાનું નહીં રહેવા દો.
ખાલી એવું આવે ને એટલે મન બોલાઈ લેજો, પછી એની વારી છે એમ. એટલે એ તમારા અંગાત ના અંગાત તો હું થાચી જો ફરી ફરી.
અરે પણ એને શરમ આવી જોવે ને. હે મંગાને શરમ આવી જોવે, ચો જાય છે ચો નહીં, એનો ઠેકોનો છે.
અરે
તમે ચાંદના આયા, આપણે ચાંદનો કેટલું હોય છે. માર તો આ ટોટિયા ગોટલા ફૂલી ગયા, ગોટલા.
અલ્યા,
શું કરું આવા પથરા પેદા કરીને શું કરું?
તમારો છોકરો હે ને
અને બધા કે છોકરો નહીં, માથે છોકરો નહીં, શું કરું, છોડ્યું છે છોડ્યું. અને છોકરા હોય તો આવું જો પજવે હે ને, છોડ્યો હોય ને તો એટલું સારું.
હાજી વાત, હાજી વાત.
આપણે શાંતિ લક્ષ્મી કહેવાય, ઘરમાં લક્ષ્મી આવી એવું કહેવાય.
હા,
રોનાજી છોડી આપણી કહે જાય ના, ઘરમાં બહાર ના જાય. અને આ દોઢ ભાઈ હોય ને એટલે આવું ને આવું થાય.
અરે આ તો બસ કમાઈ ના ગયો.
પણ ચન્નો નાહી ગયો, તમે જુઓ જ ખરો.
હાજી વાત, હાજી વાત.
અને આજે કાળી ચૌદશ થાય છે. આ હારાન ઝંડ બંધ નો છાયો વાગી જાય ને તો એના માથાનો લટિયો નહીં રે નહીં રે.
અરે
મને તો તાનું ટેન્શન છે.
હવે શું કરવું એ?
હવે એક કામ કરીએ, તમે જાઓ હવે.
બોલો. અરે હવે એ તો આવું આવું ઘેર જવું પડશે ને.
હું હવે લાલભાઈ, હવે મેં તમને કહ્યું ને કે સાધવા જાય ને ભુવા, એટલે તો હું ફૂલ થઈને જ જવાનું.
હા,
મારે ભૂતો જોવો હશે, જોવો હશે બસ.
અરે હા, ના તમને તો પીવાની વાત આવડે છે.
જો પીધા વગરની ચા પીએંગે નહીં તો જીએંગે નહીં,
અરે ભાઈ,
પીએંગે ના તો જીએંગે.
મારી વાત સાંભળો.
હા,
હા, મને લઈ લેજો, વાંધો નહીં, પીધેલા હોય તો હું તમને આ તો લાવું પા. હા, જોઈને.
પણ તમે તો બુવાજી અંકલ સાધવા નહીં જવાનું. અરે જોઈશું
હા, મારે બુવાજી અંગાત જ જવું પડશે. એટલે હોવે મેં કીધું ને તમને કે મને ભુવો એ કરી આલો.
આપણે ને, તમે કહ્યું નહીં યાર, પેલા બુવાજી આપડા નહીં એવા જવાના સાધવા.
પણ શું? હા, એમની અંગાત જયું.
હા બરાબર.
હા હા, બરાબર.
આ ના એકલા પડી જાય તો લાલભાઈ ભેગા થઈ જજો. જો હું તો મોહનામાં જ જવાનો પીન, રાતે 12 વાગે જવાનો જ.
હા,
અને ભૂતો મારજો હશે સામે થઈ
અલે આ તમે યાર આવું ના બોલજો. આમ પી ના જતા
પીવાનું. કોરમ ઓઢોનો કાર્યો છે લાલભાઈ, પોતે નવા દાડો પોતે જ પીવાનું, પોતે જ ગાળવાનું, પતી ગયું આવું.
કોઈ. હા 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 છે.
અને જો મને પેલા બે મળશે ને બીજા ભાઈ તો તમને ખબર હે ને,
ખાલી આ તમારું નામ લે ને તો આ રોણાને યાદ કરી લાવવાનો એમ.
તમે જોજો. હા તમે જાઓ, તમે હવે સમય થવા આવ્યો છે એવું લાગે છે, બરાબર?
હા, એ બાબા, તમને એ જ કહેતો કેવું યાદું.
હા તમે જાઓ. અને પેલા બે મળે ને તો તમારે અવાજ કરી દેજો ખાલી.
અરે મારે તમે બોલાવાની જરૂર ના પડે, આ રોણો એકલો જ કાપી એમ.
એ તો મને ખબર છે મારા મિત્રનું.
હા
હા.
હા.
મારા બેટા પેલો કલ્લુ તો જાયત વાળો છે અને રોનો એમ કે આ રોનો એકલો કાફી છે, એવા બે તો ના ગોઠે, જીતુ ના ગોઠે ને રોનો ના ગોઠે ને એમ બધું બહુ ઝઘડા ઝઘડી થાય તો મારા રોનાને તો દશા બેહાર દેવાય. એ તો મારા લીધે જ બે જણા પાછા પડ્યા છે, બાકી રોનાને તો ના ગણે. પણ આ મોહલ્લામાં વાઘ થઈને જ રહેવું પડશે આ બેને તો. આમ બે જણા તો વાઘ થઈને જ રહેવાના. ચલો હવે સમય થવા દો, ફરી વાઘ છે દવા.